જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સત્યના સાક્ષી. લોકોને ઘોડે સવારી કરાવી પોતાનું પેટીયું રળતા ઇસ્માઇલના જીવનની વાત છે. એ દરરોજ બહાર નીકળી જાય, પોતાના ઘોડા ઉપર લોકોને બેસાડે અને એમાંથી જે કંઈ ધન મળે એમાંથી પોતાનું જીવન ચલાવે. એક દિવસ પોતાનું કામ પૂર્ણ કરી ઇસ્માઇલ પોતાનો ઘોડો લઈને એક મેદાનની અંદર ઘોડાને બાંધ્યો અને અંદર જવા લાગ્યા. એ જ સમયે એક ધનવાન ઉમરાવ ત્યાં આવે છે. તેમનો પણ ઘોડો હતો. એ મેદાનની અંદર ઇસ્માઇલનો ઘોડો હતો એની બાજુમાં બાંધવા લાગે છે. આથી ઇસ્માઇલ કહે છે કે આપ છે ને તમારો ઘોડો મારા ઘોડાની નજીક ન બાંધો, દૂર બાંધજો, કારણ કે મારો ઘોડો બહુ તોફાની છે અને તોફાનમાં ને તોફાનમાં જો તમારા ઘોડાને પાટું મારશે અને કદાચ તમારા ઘોડાને એ પાટું વાગે અને એનું મૃત્યુ પણ થાય, આથી તમે એ ઘોડો મારા ઘોડાની નજીક ન બાંધતા. છતાં પણ પેલો ઉમરાવ સમજ્યો નહીં. ફરી વખત કીધું, ચાર ચાર વખત તેમને કીધું કે તમારો ઘોડો મારા ઘોડાની નજીક બાંધતા નહીં. છતાં પેલો ધનવાન ઉમરાવ સમજ્યો નહીં અને ઘોડો એ ઇસ્માઇલના ઘોડાની બાજુમાં જ બાંધી દીધો અને પોતાના કામ માટે જતો રહ્યો. આમ ઇસ્માઇલનો ઘોડો હતો તોફાની, બચકા ભરી પાટા મારી મારી પેલા ઉમરાવના ઘોડાને મારી નાખ્યો. થોડા સમય પછી ઉમરાવ આવ્યો તો એમનો ઘોડો પડ્યો હતો. આથી તેમને ખૂબ ગુસ્સો ચડ્યો અને તેમણે ઇસ્માઇલને કહ્યું કે તારા ઘોડાએ મારા ઘોડાને મારી નાખ્યો, આથી મારા ઘોડાની કિંમત મારે જોઈએ, મને કિંમત આપ. ઇસ્માઇલે કીધું, મેં તમને ચેતવા જ હતા કે તમે મારા ઘોડાની નજીક ન બાંધો, ન બાંધો, ન બાંધો, ચાર વાર કહ્યું, છતાં પણ તમે માન્યા નહીં, એટલે હું કિંમત શા માટે આપું? હું તમારા ઘોડાની કિંમત નહીં આપું. આથી ઉમરાવ ગુસ્સે ભરાયો અને રાજાને ફરિયાદ કરી દીધી અને કેસ ન્યાયાલયની અંદર ગયો. ઇસ્માઇલને ન્યાયાલયની અંદર હાજર કરવામાં આવ્યો. ન્યાયાલયની અંદર પહેલા ઉમરાવે વાત કરી કે ઇસ્માઇલના ઘોડાએ મારા ઘોડાને મારી નાખ્યો અને એને ના પાડી હતી એવી વાત એમણે રજૂ ન કરી અને આમ જ કેસ એમને કરી દીધો. આથી ન્યાયાલયની અંદર જ્યારે ઇસ્માઇલને બોલાવવામાં આવ્યો અને ન્યાયાધીશે તેમને પૂછ્યું કે શું આ વાત સાચી છે, ત્યારે ઇસ્માઇલ બેરો ને મૂંગો હોય ને એવી એક્શન કરવા લાગ્યો. હં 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 આમ બોલવા લાગ્યો. ન્યાયાધીશને એમ થયું કે આ તો મૂંગો લાગે છે. આથી તેમને પેલા ઉમરાવ સામે જોયું. આથી ઉમરાવ ગુસ્સે ભરાયો કે ન્યાયાધીશજી, આ માણસ એકદમ ખોટો છે. જ્યારે હું એમની પાસે ગયો હતો તો આ સરસ બોલતો હતો. મને એમને ચાર વાર ના પાડી કે તમારો ઘોડો મારા ઘોડાની નજીક બાંધતા નહીં, એમ ચાર વખત મને કહ્યું હતું. અત્યારે ખોટો હું કરે છે, બાકી એની પાસે જીભ સરસ છે.
આથી ઇસ્માઇલે કહ્યું કે નામદાર, આ માણસની એકદમ સાચી વાત છે. મેં એમને 4 વાર કહ્યું હતું કે તારો ઘોડો મારા ઘોડાની બાજુમાં ન બાંધતો, છતાં પણ તેમને ઘોડો મારા ઘોડાની બાજુમાં બાંધ્યો અને મારા ઘોડા તોફાનને કારણે એને મારી નાખ્યો. ન્યાયાધીશે ઉમરાવની સામે જોયું કે આ વાત તમે કેમ ન કહી? ઉમરાવનું મોઢું નીચે નમી ગયું અને ઇસ્માઇલે કહ્યું કે એ જગ્યાએ અમે બંને જ હતા. જો મેં વાત કરી હોત કે મેં ના પાડી હતી તો આ માનત નહીં, એટલે મેં સાક્ષી બનાવ્યા અને એને પોતાની સાક્ષી આપી અને ન્યાય હવે આપ કરો. ન્યાયાધીશે તરત ઉમરાવનો કેસ ઉડાડી દીધો કે તમને ના પાડી હતી છતાં પણ ઘોડો બાંધ્યો, એમાં ઇસ્માઇલનો કંઈ વાંક નથી. આમ સત્યની જીત થઈ અને ઇસ્માઇલને પૈસા ન આપવા પડ્યા. આમ ક્યારેક સત્યનો માર્ગ અઘરો છે, એને સાક્ષી આપવા પણ મુશ્કેલ છે, ત્યારે એ સામા વ્યક્તિને જ સાક્ષી બનાવીએ તો કેસ જરૂર જીતી જઈએ.